મારા પિતાશ્રી અને ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં છેલ્લા ચાર પાંચ દિવસથી આ એકસો ને સિત્તોતેરથી વધુ જગ્યા ઉપર અલગ અલગ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, અ, સર્વરોગ નિદાન કેમ્પ હોય, શૈક્ષણિક કીટ વિતરણ હોય, બટુક ભોજન હોય, જેવા અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના સેવાકીય કાર્યો અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે પડધરી પડધરી મુકામે પડધરી તાલુકા સહકારી પરિવાર દ્વારા ખામટા મુકામે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્ત આપી અને એક સેવાકીય કાર્યમાં સાથ અને સહકાર આપ્યો છે. તમામ રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારા પિતાશ્રી અને ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં છેલ્લા ચાર પાંચ દિવસથી આ એકસો ને સિત્તોતેરથી વધુ જગ્યા ઉપર અલગ અલગ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, અ, સર્વરોગ નિદાન કેમ્પ હોય, શૈક્ષણિક કીટ વિતરણ હોય, બટુક ભોજન હોય, જેવા અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના સેવાકીય કાર્યો અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે પડધરી પડધરી મુકામે પડધરી તાલુકા સહકારી પરિવાર દ્વારા ખામટા મુકામે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું.